ને અતુ કાકા આવે તો એ રોટલો ને શાક બનાવી લીધું, હાલો ખાઈ ગયું.
મંદી છે ભાઈ અત્યારે. અત્યારે જો ફૂલ કામકાજ ચાલુ હે. જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં? આજે આવી ગયા છે આપણે નવા વિડીયો સાથે અને હું આવી ગયો છું ઘરે લગ્નમાં જવા માટે. ને આજે આપણે જવાનું છે લગ્નમાં. અને દિત્યાબેન અહીંયા શું કરે છે તો કે
અતુ કાકા તમારા લગ્નમાં,
મારા લગ્ન નહીં પણ બીજાના લગ્નમાં. આપણા લગ્ન તો થશે કે નહીં થાય?
માર્ચ મહિનામાં.
માર્ચ મહિના. આ દિત્યા જેવી પ્રિડિક્શન કરે છે, સાચું પડે કે નહીં? સાચું પડે તો દિત્યાને બધા હજાર હજાર રૂપિયા ગિફ્ટ આપશો.
જો આય જો હું કરવી ચા બનાવું, જો મારો મીઠો મીઠો ચા મેં બનાવ્યો શંકરાથી.
દિત્યાને ચા બનાવતા ને બધું આવડે છે. ને હવે દિત્યાને હમણાં હોસ્ટેલમાં મૂકવાની છે થોડાક ટાઈમમાં જ, એટલે એની તૈયારી કર.
થોડાક ટાઈમ થોડાક ટાઈમ મામાને મામા બોલે.
તો હાલો આગળ મળીએ. આપણે ચા બનાવી લીધો છે ને અહીંયા દિત્યાબેન ને મમ્મી તો ઉલારવા માંડ્યા. મને લાગે હું ચાની રેકડી ખોલું તો હાલશે દિત્યા?
હા,
શું કેવું મમ્મી?
પણ હાથ ગંધારા ન કરતા, ધૂળવાળા ને એવા ન કરતા.
ચા હારો
પછી
તો કોઈ નહીં પીએ ચા?
ના, પછી તો ભાવે જ ને. ધૂળવાળા ન કરે તો ભાવે બધું.
ધૂળવાળા કરે તો ન ભાવે. તો જોયું ને દિત્યાને કેટલી મારી ઓલી કેર છે. શું કેવું દિત્યા? એટલે હવે દિત્યાને આપણે એક ઇનામ મળશે. ક્યારે મળશે? ક્યારે મળશે ઇનામ?
આગલી
આગળી ને આગળી હાલો ઇનામ મળશે હમણાં જ. ઈશીના ગાલ ઉપર આગળી ને આગળી હાલો ઇનામ મળશે હમણાં જ.
આગલી
ઈશીના ગાલ ઉપર મસ્ત મસ્ત છે.
ઉભા રહો, એક વસ્તુ લઈ આવું. હું છે ને એક વસ્તુ લઈ આવું. આમ દઈ દીધું મને અતુ કાકાએ.
હાલો ઇનામ મળી ગયું છે દિત્યાને. દિત્યા, આમાં ઓલો ગુસ્સો આવે તો અહીંયા કેમ કરવાનું?
આમ
હોમવર્ક કરવાનો થાય ત્યારે આમ, નો કરવાનો હોય ત્યારે
આમ
આ દિત્યાને હોમવર્ક કરવા વાંધો હોય ને એટલે આ લેવું પડ્યું.
હા.
હમ
ગેમ ગેમ રમે છે કે મોલમાંથી ઓલું સિક્કા ડાલીને એને.
શીખાડલ ને લઈ જવું.
મોહમ્મદ.
ફાઇનલી હવે આપણે રેડી થઈ ગયા છે. હવે આપણે જવા માટે નીકળવાનું છે. એની પહેલાં બધા દરવાજાને બધા લોક કરી દઈએ. ધૂળ ને એવું ના ઉડે એટલે બાકી મમ્મી ખીજાય. હવે આપણે અને અહીંયા જો આ બધી મસ્ત બોર છે. તો અત્યારે હવે આપણે જવાનો ટાઈમ થઈ ગયો છે ને અહીંયા દિત્યાનું ફોટો શૂટિંગ ચાલુ છે.
આ બેહાલ દો હવે.
<laughs> દિત્યા નો ફોટો શૂટિંગ ચાલુ છે ને જો દિત્યાના સ્ટાઇલ,
દિત્યાનું બ્લોગ ચાલુ છે કે?
દિત્યા કી દુનિયા.
ઉભા રહે.
<laughs> તો હવે આપણે જવા માટે રેડી થઈ ગયા છે. દિત્યાબેન ફૂલ એક્સાઇટેડ છે, આપણે રેડી છે.
જો અહીંયા અહીંયા જો અહીંયા અહીંયા.
માણસો આવે એટલે આપણે નીકળીએ. ઓ ગાઈસ, અમે અમે પહોંચી ગયા છે ને હવે જવાનું છે આપણે બધાને અંદરની સાઈડ અહીંયા. હવે હાલો આપણે જમવાની તૈયારી કરવાની છે. આ બધા આપણા પીરસિયા આવી ગયા છે કેટરેસ વાળા.
વખાણ કરી નાખ્યા છે છોકરાના, એટલે મજાનું કામ થાય. સારું કર્યું તમે છોકરાના વખાણ કર્યા.
બાકી કામ નો કરો. તો હવે આપણે પીરસવાનું કામ ચાલુ કરી દેવાનું છે અને આપણે પાપડ લઈ લીધા છે ને અહીંયા માણસો જો બધું પોતપોતાની ડીશ પકડી લીધી છે.
એ ડીસુ નહીં ભાઈ, પીરસવાના થાવે.
પીરસવાનું હે, ખાવાનું નથી, કોઈ ખાતા નહીં. જેને ભૂખ લાગી હોય થાળી લઈ લેજો. એટલે હું જાઉં થાળી લેવા. અત્યારે આપણે શું હાથ ચેક કરવાનો છે, કોનો હાથ બધાથી સારો હોય. તો અત્યારે ટેસ્ટ લેવામાં આવે છે, જોઈએ કોનો હાથ સારો હોય. હાલો બધા મૂકો અહીંયા હાથ.
ભાઈ નો જોઈને
તો આમાં બધાથી સારો હાથ તો લગભગ મારો જ છે.
આ તો પંચોતેર એસી વર્ષ જેવો લાગે.
આ બધાથી સારો છે. શું કેવું? ઈ ફેલ. આ જ બધાથી બેસ્ટ બેસ્ટ છે. નહીં નહીં રેવા દ્યો. ભીખાએ તો પહેલેથી જ હાર માની લીધી કે આપણે નથી કઈ લપ કરતી. પછી અમે જમી બમી લીધા છે. હવે આપણે જાન છે સોડા પીવા ભીખાના તરફથી.
નહીં હો, મારા તરફથી નહીં, એ રેવા દીજો.
કોના તરફથી ભીખા? ભીખા
તારા તરફથી જોઈને મોટો તું છે ભાઈ. તારા ભાડા મને કેટલા તો દેવાના બાકી છે, કાલનું ને આગળનું ને રાજકોટ તેડવા આવ્યા હતા, મૂકવા આવ્યા હતા, એ બધી ભેગું ભેગું કરો, પૂરું કરો.
એટલે એટલે આજ એ બધું સોડામાં પૂરું કરવાનું છે આપણે.
નહીં, સોડામાં પૂરું નહીં થાય.
સો
વ્યાજમાં સોડા પીવાની છે ને પેમેન્ટ બાકી રહે.
આ સોડા પીવરાવીને ભીખા સાથે આપણે જે લેણું દેણું હતું અત્યાર સુધી નહીં પૂરું કરીને હવે આજથી નવું સ્ટાર્ટ.
વ્યાજ વ્યાજમાં વ્યાજમાં સોડા, પેમેન્ટ બાકી.
નહીં તો હાલો અમે સોડા સોડા પીવા જાય.
મળીએ છે નવા વ્લોગમાં. પછી ત્રણસો પચાસ
અહીંયા આપણે વીરા કાકા કંઈ કરે છે નારિયેલમાં.
એક વિધિ કરે છે, અમારે ફ્લશમાં લેવાની તૈયારી કરે છે.
રેડી રેડી, હા કરી નાખો. થઈ ગયો થઈ ગયો. અહીંયા નારિયેલમાં જો કંઈક વિધિ કરી નાખી છે.
ના આઈ જો ટેણી મીંદડું, એ ભૂરું, એ ભૂરા. और यहाँ पे देखो, यहाँ पे ગુજરાતી બોલે, અહીંયા જો બધા કેવી મોજ કરે. ડબલ્યુ ડબલ્યુ ની રિંગ બનાવી છે.
ઓલા માથે રાખી છે. ઓલા
હાલો રેડી.
ભલે ને હવે આમાં પાય.
વિડીયો ઉતારું છું હવે, વિડીયો જોઈ લે ને માણસો.
Ready ready.
જો આમ રીજો, આમ જો, હાલ આમ વઈ જાવ અહીંયા.
તો અત્યારે સામાન ને એવું બધું આવી ગયું છે. તો અત્યારે અહીંયા ભાઈ સામાન લઈને આવે છે. ભરપૂર માત્રામાં સામાન આવી ગયો છે. થેલા લઈને લઈને तुम्हें किधर जाना है? तुम्हें किधर जाना है? जल्दी बोलो.
મુझे घर जाना ના ઘર.
घर नहीं जाना, ચલો અંદર. તો તો અત્યારે કામકાજ ચાલુ થઈ ગયું છે. વરરાજાને વરરાજાને જ પાવડો કોદારી લેવાની છે. જોયા ને ઓલા ને આ નિલેશને થોડુંક દુઃખ, ઓલું દુઃખ થયું, કારણ કે
દુઃખ થાય મને બહુ, થોડુંક નહીં બહુ થાય.
નિલેશને દુઃખ એ વાતનું છે કે અમે સાગર હતો એક ગેંગ મેમ્બર, એ પણ અમે છૂટો.
છૂટો થઈ ગયો.
એક ઉદય છે, હજી આવ્યો નથી.
ઉદય એક છે ભાઈ, ભરત છે,
ઉદય ને ભરત બે જણા છે. અમે જોઈ એ આવીને કે અમે તારે ગોતવું જોઈએ.
કઈ સુધી સાથ દે. હવે આમાં કેમ ગોતું મંદીમાં.
મંદી છે ભાઈ અત્યારે. અત્યારે જો ફૂલ કામકાજ ચાલુ છે. તો પછી ફ્રી થઈ ગયા હતા ને પછી આપણે વેરાવળમાં એક ઝાલેશ્વર મહાદેવનું મંદિર છે, આ રીતનું કંઈક છે ને આવું કંઈક છે. તો અત્યારે આપણે ત્યાં દર્શન કરવા આવ્યા છે. હાલો દર્શન કરી લઈએ. આ રીતનું જો અહીંયા ધ્વજા જો કેવી મોટી છે. ને આ મંદિરનું સ્ટ્રક્ચર જો બહુ જૂનું છે. ઉપર આ રીતનું કંઈક છે અને અહીંયા પણ આવું કંઈક છે. બહુ જૂનું મંદિર છે, વેરાવળની અંદર જ છે. જો તમે વેરાવળથી હોય ને જો તમે વેરાવળથી હોય તો જરૂર એકવાર અહીંયા વિઝિટ કરવા આવજો. દર્શન કરીને પછી ને અહીંયા જ બાજુમાં જ એક દરિયો છે ને આ રીતનું કંઈક છે, ખેતર જેવું ખુલ્લો પટ જ છે. તો આપણે દરિયે જઈએ, કેવો દરિયો છે. એમ એમ તો આપણે આદરીનો દરિયો જોયો જ છે, બહુ મસ્ત છે, પણ અહીંયાનો પણ આપણે નજારો માણી લઈએ. અત્યારે આપણે દરિયે પહોંચી ગયા છે ને જો આનો વ્યૂ જો કેવો જોરદાર છે.
બોટું બોટું પણ થોડીક બે ચાર છે. આપણી સાથે ખારવાભાઈ પણ આવી ગયા છે ને ખતરનાક છે. હવે તમે અહીંયા જોઈ શકો છો, આ બધા અહીંયા ગાડલામાં ડબલ ડબલ્યુ કરે. તો અમે અહીંયા જો વરરાજો ભજીયા તરવા માંડી ગયો, એ કે આ ભેગું નહીં થાય કોઈનું, એટલે કે મારે જ ભજીયા તરવા પડશે. ના કિરણ જો મીંદડા લઈને રખડે. પર માધવાન અહીંયા ભજીયા બનાવવાનો હવે કોન્ટ્રાક્ટ બદલી ગયો છે. કારીગર જો બધા
લીંબુ નાખો, લીંબુ મરદા.
અહીં ટેસ્ટિંગ ડાયરેક્ટ ચાલુ થઈ ગયું.
એકાદી બે રોટલી કરીને આપજો, હું ગોપાલને ખાવી.
હવે અત્યારે અહીંયા લાઇટ વહી ગઈ છે એટલે બધા દાંડિયા રાસ માટે તૈયારી કરવા બેસી ગયા છે.
આતુરતાનો અંત હો ભાઈ.